ગુજરાતી પોપ્યુલર ગાયિકા Kinjal Dave ની સગાઈ વખતે ઊભા એવો મોહબ્બતો અને વિવાદોનો ભમરો વાયરલ ચર્ચામાં છે. Kinjal Dave એ છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એક્ટર અને બિઝનેસમેન ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી છે અને આ ખુશખબર તેના સામાજિક મીડિયા પેજ પર “God's Plan” લખી શેર કરવામાં આવી હતી. સગાઈના ખર્ચા અને પ્રેમના સેરેમની વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ છે, જેમાં Kinjal અને ધ્રુવિન આગળ ભવિષ્ય માટે ઉત્સાહ ભરી જોઈ રહ્યા છે. પરંતુ આ ઘનિષ્ઠ સંબંધ સાથે સામાજિક વિવાદ પણ ઊભો થયો છે. Five Pargana Audichya Brahmin સમુદાયે Kinjal Dave અને તેના પરિવારને સામાજિક બોયકોટ કરવાની જાહેરાત કરી છે, કારણ કે ધ્રુવિન શાહ જુદી જાતિ સમુદાયથી સંબંધ ધરાવે છે. Kinjal Dave આ વિરોધ સામે મૌન તોડી બોલી છે કે આજના અદ્યતન સમયમાં પણ કેટલાક લોકો મહિલાના જીવનસાથી પસંદ કરવાની આઝાદી પર પ્રતિકૂળ છે. તેમણે જણાવ્યું છે કે દીકરીઓને ઉડવા માટે પાંખ છે, કોઈએ તેમને કાપવાની ના કોશિશ કરે. તેમના પિતા લલિત દવે પણ સ્પષ્ટ કર્યું કે જેઓ અમને પાછળ રાખવા માંગે છે તેઓ દૂર રહે, અમને કોઈ પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટની જરૂર નથી, એમ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી પોતાના અભિપ્રાય વ્યક્ત કર્યો છે. બીજી બાજુ Kinjal Dave ના પૂર્વ મંગેતર પવન જોશીએ સોશિયલ મીડિયામાં ભાવુક સંદેશ શેર કર્યો છે, જેમાં તેમણે લખ્યું, "True love exists in this world, but one must be lucky to find it." ખૂબ લોકો આ લાગણી સાથે સહેમત છે અને તેમને સપોર્ટ આપી રહ્યા છે. આ સમગ્ર મેસેજ અને વિરોધ બાદ લોકોને બંને તણાવ અને પ્રેમ પ્રસંગ અંગે મિશ્ર પ્રતિક્રિયાઓ આવી રહી છે. કેટલાક સમર્થન આપે છે તો કેટલાક લોકો સમાજના જૂના રિવાજો અને આવશ્યકતાઓ અંગે ચર્ચા કરે છે. આટલું જ નહીં, Kinjal Dave અને ધ્રુવિન શાહની જૂની બર્થડે તસવીરો અને વાયરલ વિડીયોઝ પણ ફરી વિચારણાનું કારણ બની રહી છે, જે ચાહકોમાં ખૂબ લોકપ્રિય થઈ રહી છે.